અમદાવાદના સાબરમતી આશ્રમથી મહાત્મા ગાંધીજીએ શરૂ કરેલ દાંડી કૂચની લડત આઝાદીની ચળવળ માટે મહત્વપૂર્ણ બની હતી. હાલમાં દાંડી કૂચના 96મા વર્ષની ઉજવણી થઈ રહી છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા યુવાનોમાં રાષ્ટ્રભાવનાને જાગૃત કરવા, આઝાદીની લડતમાં પોતાનું સર્વસ્વ હોમનાર દેશના સપૂતોની ભાવ વંદના કરવા સાબરમતી આશ્રમથી દાંડી સુધીની સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. તારીખ 12 માર્ચથી 5 એપ્રિલ સુધીની દાંડીકૂચ સાયકલ યાત્રામાં મોટી સંખ્યામાં સૌને જોડાવવા પ્રવાસન નિગમ દ્વારા અપીલ કરવામાં આવી છે. યાત્રાના માર્ગમાં આવતા ગામોમાંથી સાયકલ યાત્રીઓ જોડાઈ રહ્યા છે. આજરોજ તારીખ 21 માર્ચ 2025ના રોજ આ યાત્રા ભરૂચ જિલ્લામાં અણખી મુકામે આવી પહોંચતા તેનું અણખી ગામના 100થી વધુ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, ગ્રામજનો, સરપંચ તેમજ આગેવાનો દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. રાત્રિ રોકાણ અણખી ગામના આવેલ ગાંધી આશ્રમમાં રોકાણ કરી તારીખ 22 માર્ચ 2025ના રોજ વહેલી સવારે સાયકલ રેલીનું પ્રસ્થાન કરવામાં આવશે અને જંબુસર થઈ આમોદ મુકામે પહોંચશે.
અંગ્રેજ સલ્તનતના પાયા હલાવી નાખનાર જે યાત્રા ગાંધીજીએ 1930માં 12મી માર્ચે સાબરમતી આશ્રમથી શરૂ કરેલી અને આજે એના 95 વર્ષ પૂર્ણ થયા અને 96મા વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે જંબુસર તાલુકાના કારેલી ખાતેથી આજે એના ભાગરૂપે 70 જેટલા સાયકલિસ્ટો કે જે અણખીથી કારેલી આવ્યા અને કારેલીથી સાયકલ યાત્રા રૂપે આ યાત્રા પિલુદરા, પીડચ, ગજેરા અને અણખી ખાતે આજે એનું સમાપન થયું છે. તો આ યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ આદરણીય નીતિનભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ, ગામના પ્રથમ નાગરિક અણખીના સરપંચશ્રી તેમજ મોટી સંખ્યામાં અણખીના ગામજનોએ આ યાત્રાનું સ્વાગત કર્યું. આ યાત્રા આવનારી પેઢીમાં હર હંમેશ યાદ રહે અને અંગ્રેજો સામે જે લડત ગાંધીજીએ મીઠાના ચળવળથી શરૂ કરેલી એ લડત એના ભાગરૂપે જ આજે આપણે આઝાદી ભોગવી રહ્યા છે. તો આવનારી પેઢી આ આઝાદીમાં જે આપણા વીરોએ ભૂમિકા ભજવેલી એ હર હંમેશ યાદ રહે એના પ્રતીક રૂપે જ આ યાત્રા કરેલી છે. તો અહીંયા સૌનું સ્વાગત કરવામાં આવ્યું. આ તબક્કે સૌનો ખૂબ ખૂબ આભાર.
સંજય પટેલ સાથે જીતુ રાણા, Divyang News, ભરૂચ.